ભારતના બે મહાન આધ્યાત્મિક પુરુષો નારાયણ ગુરુ અને મહાત્મા ગાંધી વચ્ચે શિવગીરી આશ્રમ ખાતે થયેલા ઐતિહાસિક વાર્તાલાપના શતાબ્દી સમારંભનો આજે દિલ્હી ભવન ખાતે પ્રારંભ થયો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમારંભની શરૂઆત કરતાં સંબોધન કર્યું હતું અને મહાત્મા ગાંધી અને નારાયણ ગુરુ વચ્ચે બાર માર્ચ ઓગણીસો પચીસના રોજ શિવગીરી મઠમાં વાર્તાલાપ થયો હતો શ્રી નારાયણ ગુરુ ધર્મ સંગમ ટ્રસ્ટ દ્વારા આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે આગળ વધી રહ્યું છે આર્થિક સામાજિક हर पहलू में आगे रहना है आज देश इसी रास्ते पर चल रहा है भारत तेजी से दुनिया की तीसरे नंबर की इकोनॉमी बनने की तरफ बढ़ रहा है हमने दिखा दिया है कि भारतीयों का खून बहाने वाले आतंकियों के लिए कोई भी ठिकाना सुरक्षित नहीं है साथियों आज का भारत देश हित में जो भी हो सकता है और जो भी सही है उसके हिसाब से कदम उठाता है